BHAVNAGAR શહેરના પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ સહિત વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસ નિમિત્તે અગિયાર નવ ગુરુવારના રોજ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. તેમજ ગ્રીન કલરફુલ કાળિયાબીડ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ અને BHAVNAGAR શહેરની વિવિધ આઠ સંસ્થાઓમાં સામાજિક સંસ્થાઓ, દિવ્યાંગ બાળકો, વૃદ્ધજનો, રક્તપિત્ત કોલોની વગેરે સંસ્થાના કુલ ચૌદસો લોકો માટે ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જીતુભાઈ વાઘાણીના પરિવાર તરફથી લોકોને નિઃશુલ્ક બેતાળા નંબરના ચશ્મા આપવામાં આવ્યા હતા. શ્રી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ સરકારી પ્રાથમિક શાળા, અક્ષરપાર્ક, કુંભારવાડા, ભાવનગરમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તેમજ ગ્રીન કલરફુલ કાળિયાબીડ પ્રોજેક્ટ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વિરાણી સર્કલ પાસે કાળિયાબીડ, BHAVNAGAR ખાતે યોજાયો હતો. આ મેડિકલ કેમ્પમાં શહેરની સર તખ્તસિંહ હોસ્પિટલ સેવા આપી હતી. તેમજ સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક કોલેજ અને શ્રી તાપીબાઈ આયુર્વેદિક હોસ્પિટલના તબીબો મારફત હઠીલા રોગો, વા, સંધિવા, આમવાત, અપચો, અમ્લપિત્ત, કબજિયાત, ચામડીના રોગો તથા એલર્જીના રોગો, બાર રોગોની વિશેષ આયુર્વેદિક સારવાર તેમજ નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પમાં શહેરના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ડાયમંડ ક્ષેત્રના વેપારીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વિવિધ જ્ઞાતિના આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિવિધ કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણીને ઉપસ્થિત તમામે જન્મદિવસે ખોબલે ખોબલે શુભેચ્છા પાઠવી હતી.
ખૂબ ખૂબ આભાર નરેશભાઈ. હવે કાર્યક્રમને આગળ લઈ જતા આપણી પરંપરા આપણે વધાવીએ. ત્યારબાદ હું વોર્ડના પ્રમુખ એમના ડોક્ટરની ટીમનો સ્ટાફ એ આજે આ મેડિકલ કેમ્પની અંદર સેવા આપશે. બાળકોને, તમામ શાળાના બાળકોને એ સ્વાગત કરીશું. આજે વિષય મેડિકલ કેમ્પ છે અને વિષય જે હવે આપણે આપણો કાર્યક્રમ વિધિવત શરૂ કરશું. વોર્ડના કાર્યકર્તાઓ.
અને મેં પણ મારા જીવનનો મંત્ર બનાવ્યો છે કે હોસ્પિટલનું કામ એ સૌથી પહેલાં કરવાનું, ચાહે ભાવનગરમાં હોઈએ, ગુજરાતમાં હોઈએ, ભારતમાં હોઈએ, ભારતની બહાર હોઈએ. લગભગ એવો અનુભવ નથી રહ્યો કે અમને ફોન કર્યો હોય, અમારી જ્યાં શાખ પહોંચતી હોય, અમારે જે વ્યવસ્થાઓ કરવાની હોય એ વ્યવસ્થા મેં ન કરી હોય, ચાહે ઓળખતા હોય કે ન ઓળખતા હોય. કારણ કે ગરીબ માણસ, મધ્યમ વર્ગના માણસને ખબર નથી હોતી. સામાન્ય રીતે ધારાસભ્ય થયા પહેલાં મેં ક્યારેય જન્મદિવસની ઉજવણી પણ નથી કરી અને આજે પણ માત્ર સેવા દિવસ તરીકે ઉજવીને, જેમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને ભારતીય જનતા પાર્ટી એ સેવા પખવાડિયા તરીકે ઉજવે છે, હું પણ વર્ષોથી આદરણીય મોદી સાહેબના પણ જન્મદિવસ એ પખવાડિયા તરીકે અલગ અલગ વોર્ડમાં મેડિકલ કેમ્પો કરીને વિવિધ સ્પેશિયલ ડિઝીઝ હોય એમના કેમ્પો કરીને કરતા હોઈએ છીએ. એ પ્રમાણે આજે ધારાસભ્ય થયા પછી આ પ્રકારની ઉજવણીના બદલે અમારી ગુડવિલનો લાભ એ સામાન્ય જનતાને મળે એ હેતુથી સરકારી સ્કૂલો છે એમના મા બાપને પત્રિકાઓ આપીને એક મેડિકલ કેમ્પનું આયોજન એ ધારાસભ્ય થયા પછી મારી ટીમ દ્વારા થતું હોય છે. મને આનંદ છે કે પંદરસોથી બે હજાર લોકો એ આરોગ્યની સેવા અહીંથી પ્રાપ્ત કરે છે. ભગવાનને પ્રાર્થના કરું કે અહીંથી આરોગ્યની એમને સેવાઓ મળ્યા બાદ ક્યારેય દવાખાનામાં જવું ન પડે. અલગ અલગ પ્રકારના તમામ ડૉક્ટરો, આપણી સિવિલ હોસ્પિટલ, આપણી આયુર્વેદિક હોસ્પિટલ, હોમિયોપેથી મેડિકલ કોલેજ, તમામના સહયોગથી આ કેમ્પનું આયોજન થાય છે. વૃક્ષારોપણનું પણ ખૂબ મોટું કામ આજે ભાવનગરમાં થવા જઈ રહ્યું છે. ગ્રીન કલરફુલ કાળિયાબીડનો શુભારંભ આજે કરી રહ્યા છે અને ત્યારબાદ તબક્કાવાર પશ્ચિમના BHAVNAGAR શહેરમાં પણ સદભાવના ટ્રસ્ટ, BHAVNAGAR મહાનગરપાલિકા, ફોરેસ્ટ વિભાગ અને પ્રતિનિધિ તરીકે મારા દ્વારા BHAVNAGAR રળિયામણું અને કલરફુલ બને એના પ્રયાસોનો શુભારંભ પણ આજે થઈ રહ્યો છે. અનેક લોકોએ મને આજે શુભેચ્છાઓ આપી છે, મેસેજ કર્યા છે, ફોન કર્યા છે, વોટ્સએપ કર્યા છે. પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મળી ન શકાય હોય એ તમામનો હું ઋણ સ્વીકાર કરું છું, આભાર માનું છું. મારા તમામ વરિષ્ઠ નેતૃત્વના પણ મને શુભકામનાઓ આજે પ્રાપ્ત થઈ છે, તમામનો હું ઋણ સ્વીકાર કરું છું અને આપના આશીર્વાદથી વધારે સેવાના કામો થાય એવી આજે પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.